જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. આજે છે અગિયારસ, તો અગિયારસના બધાને ઝાઝાથી જય શ્રી કૃષ્ણ. અને વ્લોગની શરૂઆત કરતા કરતા તો બાર વાગી જ ગયા છે, કેમ કે આજે થોડુંક કામ ને એવું હતું અને મમ્મીને ટચેક્યું થઈ ગયું હતું, તો પછી એમાં ને એમાં થોડોક ટાઈમ વયો ગયો, બાર જેવું થઈ ગયું આજે. અને ફરાળ બનાવવાનું છે, રોટલી ને બધુંય બનાવવાનું છે. મમ્મી કે બેસાય ને તો હું તને થોડું થોડું કરી દઉં કે. તો જોઈ બટેકાને એવું ફોલવા માંડ્યા કા. જય શ્રી કૃષ્ણ.
તઈ હું જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. આ થોડું થોડું કંઈક કરું, બે હતું જ નથી, પણ હવે બે કાંઈ બાર થઈ ગયા છે ને, લાય થોડું થોડું કરાવું.
કેમ પણ ટચેક્યું?
બહુ દુખે છે, બે હાથું જ નથી હસોડું. પણ ઓરાંડું છે, હવે બે દિવસ હા ફેર પડી જાય એમ કે છે બધાય.
હમ
એટલે હવે રાખ.
હા, ઈ છે ને ઓળંગવું જ પડે એમ તો ટચકે દુખાવો બહુ. અમારા ઘરમાં પહેલી વાર થયું, પેલા ક્યારેય નહોતું થયું, પહેલી વાર થયું છે એટલે બહુ લાગે. કાં તો ગાટલી ઉપર બેઠા છે, હવે બેઠા એ બેસાય એટલું જો.
તઈ તઈ શું કરવું હવે? મેં કીધું લાઈ હેઠ
હમ મસાલાના બટેકા છે આરે ફોલવાના અને સૂકી ભાજીના છે અને સલાડ કરવાનું છે. તો મમ્મી કે લાય હું તને એટલું ઈ કે કરી દઉં ફટાફટ, અને હું હવે લોટ બાંધું ને એવું બધું કરું. અને આમળા તે કાઢ્યા છે, જ્યુસ બનાવ્યું હતું એ મસ્ત. હવે જોઈએ, જો જ્યુસ પીવાય તો જ્યુસ, નહીં પછી હું હળદર મીઠાવાળા બોળી દઈ ને તોય મેં કીધું થાય. ચાલો હવે ફરાળ બનાવી લઈ ફટાફટ, પછી પાછા મળવી જલ્દી. જો મોઢામાં પાણી આવી જાય ને એવી મસ્ત આજે તો ફરાળી ડીશ બનાવી દીધી છે. સવારના કામ કરતા હતા, વચ્ચે એમ તો થોડુંક ખાધું પણ ભૂખ લાગી ગઈ હતી બહુ જ તે. તો મેં કીધું મમ્મી, મેં કીધું સૂકી ભાજી કરવી જ છે બધા માટે, તો મેં થોડીક પૂરી હારવાર બનાવી નાખું. પછી છેલ્લે છેલ્લે અમારે બે માટે પૂરી બનાવી અને સલાડ ને મરચાં ને દહીં ને છાશ ને એટલી વસ્તુ છે. મમ્મી ચેવડો લઈ આવ્યા હતા ગળ્યો, તો ઈ <laughs> ઉડો હે એમ ઉલાડ તો ઉડે જ ને, એમ ન કરવાનું હોય. ચાલો ફટાફટ છે ને પહેલાં તો ખાઈ પી લઈએ, એવી ભૂખ લાગી છે ને વાત જવા દો. એમ કામ ને એવું હોય એટલે ભૂખ લાગે ને, ત્યારે આમ અગિયારસ હોય ને તો આમ ખ્યાલ ન આવે. આપણે કોઈ પણ વાર કે એવું રહીને શ્રદ્ધાથી રહીને તો એટલી બધી ભૂખ ન લાગે, પણ આ તો પછી સવારના કામ ને એવું કરતા હોય ને એટલે વળી ભૂખ લાગે, નહીંતર આમ કંઈ વાંધો આવે નહીં. ચાલે એમ ફ્રૂટ ને એવું બધું થોડુંક હોય ને તો તમે અત્યારે ભરપેટ જમી લઈને પછી સાંજે થોડોક હળવો નાસ્તો કરી લઈને તોય તે ચાલે. એટલે મમ્મીને મેં લાવો તો હું અત્યારે છે ને ફટાફટ પહેલાં પૂરી બનાવી દઉં અને જમી લઈએ. જે આપણે બનાવવાનું છે જો મસ્ત રીંગણાનું શાક અને ધાણી પડી હતી ને તો મેં અહીંયા છે ને પોપકોર્ન ફોડી દીધા. ક્યાં કેટલા દિવસથી પડી દીધો, મને આજ તો યાદ આવી ગયું ને તો મેં કીધું લાઈ છે ને ફોડી જ દઉં પહેલાં. મારે મમ્મીને તો અગિયારસ છે, મમ્મીને કંઈ ખાવું નથી, એટલે મેં કીધું કાંઈ નહીં ચાલો હું મારું કંઈક કરી લઈશ. ને આ બધાને શું ખાવા બેસી ગયા?
હા, કોકો.
કો
મને એવું કહેવાય.
કોકો નહીં, પોપકોર્ન, ધાણી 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 મસ્ત છે ને, ભાવી ને ધાણી કોણ હજી છે હો વધારે આપું
કોકો દાડી. કોકો.
દઈ દે ની ખાઈ જાય.
લઈ દો.
એટલે ત્રણેય પતિ.
થોડીક તાર પપ્પા માટે રાખું, બાકી તો છે હો. લાવો, હા દઉં દઉં. પોપકોર્ન તો કોને ન ભાવે, બહુ મજા આવે. પીળા થાય, બાકી આમ ખાવાની બહુ મજા આવે. જો કેટલી મસ્ત લાગે, એકદમ યલો મસ્ત.
વધારે મજા આવે તો ચીઝ પોપકોર્ન.
હા, તે એકવાર લીધા હતા ખબર ડીમાર્ટમાંથી. આમ જો પીળા થાય એટલે પછી છે ને પેલા હાથ બે ધોજો. કઈ નથી, એનો મસાલો છે નીચેનો. તમને કહો બેયને.
હા, પણ કાકા પણ વહી આવો.
ચાલો આપણે છે ને ફટાફટ શાક વઘારી લઈ, ભાખરી રોટલી બે વસ્તુ બનાવવાનું થશે એટલે એ બધું પહેલા બનાવી લઈ ફટાફટ. અને ધર્મ ધર્મ મોઢું બંધ કરી દે. અને ઉપર મેરેજ છે તો હવે મમ્મી જાય તો ઠીક છે, નહીં મારે થોડીક વાર જવું પડશે. જોઈએ હવે કેમ થાય છે. હા, ખોલીશ. રંજન માસી પાસે ગાઈસ. જો વાગી ગયા પોણા અગિયાર ને હું છે ને ગીત ગાઈને દઉં હો. તો હું છે ને ગીત ગાઈને આવી ગઈ, પણ ગીત તો કાંઈ આપણે ગાવા ન હોય, આવડતા ન હોય એટલે પછી શું ગાવાનું? એટલે ગીત તો કાંઈ આપણને આવડતા ન હોય એટલે એ તો કાંઈ આપણે ગાવા ન હોય. પણ થોડીક વાર તો એ બેઠા, મમ્મી હોય તો ઈ જ જાય, પણ એને કંઈ જવાય એવું નહોતું. એટલે પછી એમાં એવું તો આજે ઘણા બધા અગિયારસ વાળા હતા, મારે અગિયારસ હતી એટલે કંઈ ખાવાનું નહોતું. જો સરસ છે મિની સમોસા, નાના નાના મસ્ત મિની સમોસા છે, પણ આપણે કંઈ ખાવા નથી. ધર્મ તને ભૂખ લાગી? પણ તીખા છે, ખાવા છે તીખા તો?
મને ટીકા નહીં.
બદામ વાળી ચોકલેટ.
હા, ઈ તો હો, બદામ વાળી ચોકલેટ દે ને. બદામ વાળી ચોકલેટ આમાં છે હો, એક જ છે હો. હા, પછી ફિનિશ થઈ ગઈ. મારા ભાઈને છે ને એવું કંઈક આમ ભાળવું જોઈએ. એમાં એવું હતું, બધા છોકરાને કોક ઉપર ભાઈ હશે ને એને આઈસ્ક્રીમ લઈ દીધું. તે એક છોકરો ખાતો હતો તો આમ ભાળી ગયો. મેં કીધું હું તો નીચે જઈને બદામવાળી ચોકલેટ આપીશ. તે ઘરે આવ્યા ને તે નીલે એન માટે આઈસ્ક્રીમ રાખ્યું હતું, આઈસ્ક્રીમ ખાઈ ગયો અને હવે પાછી એને બદામવાળી ચોકલેટ ખાવી છે.
લાઈટ. <laughs>
બહુ ભાવશે હે. આ ટોયસની ટોપલી કોણે ખાલી કરી નાખી? જો તો.
એ ઠેલા રમકડા પહેર્યા છે.
હા, એટલે મેં કીધા બેગમાં ભરીને શું આવ્યો, એ કે ટોયસ છે. બધાને કે મારે સ્કૂલ બસમાં જવાનું. આવું છે. હવે મેહુલ લાવવાની તૈયારી છે, આવે તો ચાલો હું પેલા ફટાફટ રોટલી કરી નાખવી અને આવે પછી એને જમવાનું ને નાસ્તો ને એવું બધું આપી દઈએ, એવું કરીએ. હવે ઉપર જ મેરેજ છે અમારો, અમારો ફ્લેટ છે ને એની ઉપરના ફ્લેટમાં જ તે મેરેજ છે. કાલનો દિવસ છોડીને પરમ દિવસે મેરેજ છે, પણ લગ્નને વધાવી લીધા હોય, લગ્ન આવ્યું એને વધાવે એટલે પછી ગીત ગાવા પડે. તો ત્રણ દિવસ વચ્ચે હતા તો એ માસી કે આપણે ગાય જ નાખીએ. તો મસ્ત ગીત બધા ગાતા, પણ આપણને કાંઈ આવડે નહીં હો, એવું છે.
No mango, no mango વાળી ચોકલેટ.
હા, એ ખાઈ ગયો અબુક અબુક અબુક. હા, અરે વાહ.